તો દોસ્તો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો આ ફરીથી નવા વિલોગમાં આવી ગયા. તો આજે હું તમને મનની શાંતિ માટે એક અમારા ગામમાં જબરજસ્ત જગ્યા, જો કે અમે તો એનો ઉપયોગ કરીએ છીએ, ફ્રી હોય એ ટાઈમ એ જગ્યા ઉપર આવી જ જઈએ અને ઘણીવાર દસ પંદર મિનિટ જે આપણાથી બેસાય એટલું ત્યાં આવી બેસી અને ધ્યાન ધરીએ છીએ. તો એવી પવિત્ર જગ્યા જે આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. મારા પાછળ એક્ઝેક્ટ જો આ જગ્યા, જાડો આપણે ત્યાં જઈએ. જગ્યાની અંદર શું શું છે એ બધું તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. પંચમુખી મહાદેવનું મંદિર અને જે તળાવના કોઠા ઉપર આવેલું. જો જો હિંગળાજ માતા મારી બાજુમાં, જો એક્ઝેક્ટ બહુ પુરાણું બારસો સાતનો લેખ વખતનું હિંગળાજ માતાજીનું મંદિર અને એના એની પાછળ જો બહુ મોટું તળાવ, જે ગામની શોભા વધારે, મંદિરની પણ શોભા વધારે. અને અત્યારે અમે હાલ ઊભા છીએ જે વડ, જે આ ઋષિવડ, જે હજારો વર્ષ જૂનો ઋષિવડ પણ અમારા ગામની અંદર ઋષિમુનિઓએ વાયેલો, સંતોએ વાયેલો, જેના હજારો વર્ષ થઈ ગયા. જો જેની વળવઈઓ પણ જમીનની અંદર જતી રહી. આખો વડ વળવઈઓ ઉપર જ ઊભો રહ્યો હો ટોટલી. જુઓ આ બધી વળવઈઓ જેના ઉપર વડ આખો વળગી રહેલો. જો તમે જુઓ, બધી જગ્યાએ વળવઈઓ જ છે ટોટલી. જો હજારો વર્ષ જૂનો આ ઋષિવડ અમારા ગામનો. તો તમે આટલામાં આવો ને તો ચોક્કસથી ખંડોસણ ગામમાં આ આવેલો છે, ગામના નજીક એન્ટ્રી ગેટના બાજુમાં જ છે પંચમુખી મહાદેવજીનું મંદિર. બહુ જૂનો વડ. આપણો તમને વિષ્ણુ ભગવાનનું જોડિયું મંદિર પણ બતાવું અને ત્રણ સંતોની જીવન સમાધિ અમારા ગામમાં, એ પણ તમને દર્શન કરાવું આજના બ્લોગમાં. તો પહેલાં જો આ વડ તમને બતાવું, બહુ જબરજસ્ત ઋષિવડ. આના ઉપર અમે નાના હતા એટલે બહુ રમતા. જો આ એનું થળિયું, જો કે થળિયું તો એટલું બધું અમુક વજન થળિયા ઉપર નહીં. જો કે જો આ જે સંત થઈ ગયા જેમને વાયો તો ઋષિવડ, એમનું દેવળ. અને આ જો હજારો વર્ષ જૂનો ઋષિવડ, જેનો પાઠ જો આ વડનો.
તો આ એક એવી જગ્યા, પવિત્ર જગ્યા, જેના ઉપર તમારે ધ્યાન ધરવું હોય, મનની શાંતિ જુઓ તો તમે સોજ સવારે અહીંયા આવીને બેસો તો તમારું મગજ એકદમ ફ્રેશ થઈ જાય. તો અમે પણ ફ્રી હોઈએ એ ટાઈમે આ મંદિરે આવી જઈએ ચોક્કસથી અહીંયા બેસવા માટે ગામના મંદિરે. તો અહીંયા બેસવાથી એકદમ મગજમાં બધા વિચારો એકદમ મસ્ત મસ્ત વિચારો આવું. અને જો એ તો એક સંતોની સમાધિઓનો તમને દર્શન કરાવું. જીવન સંત દેવાનંદ સ્વામી થઈ ગયા અમારા ગામની અંદર. જો આ એમની જીવન સમાધિ વડના નીચે જ છે એમની સમાધિ પણ. આ રહી શીતળા માતાજીનું મંદિર અને આ સમાધિ નંબર બે. જો આ જીવન સમાધિ, આ પણ સંતની સમાધિ, અને પેલી રે ત્રીજી સમાધિ, અને આ રહી વિષ્ણુ ભગવાનનું જોડિયું મંદિર. ઉત્તરાન પશ્ચિમા વિમુખ ગર્ભગૃહ આવેલા વિષ્ણુ ભગવાનનું બહુ જૂનામાં જૂનું મંદિર. તો અમારા ગામનો જે ઇતિહાસ રે, ઇતિહાસના પન્નો ઉપર આ બધાનો ઉલ્લેખ છે જ. અમારા ગામનો ખંડોસણ ગામનું એક આ વિષ્ણુ ભગવાનનું જોડિયું મંદિર અને સર્વમંગલા માતાજીનું મંદિર, જેનો ઇતિહાસમાં પણ આપણો લેખ છે આનો. તો જુઓ, તમે કોઈ પણ દિવસ આવો તો આ સામે એન્ટ્રી ગેટ રહ્યો, ત્યાંથી ગામની અંદર આવો તરત જ સીતરામાનું પણ મંદિર છે. જો આ મંદિરની બાજુમાં થઈ એન્ટ્રી ગેટ. આ અમારો ઋષિવડ ગામનો. અને આ બાજુમાં જુઓ પંચમુખી મહાદેવજીનું જબરજસ્ત મોટું મંદિર. તો ચોક્કસથી એક વખત વિઝિટ કરજો આવી જગ્યાની, પવિત્ર જગ્યાની. તો તમારા ફોટોશૂટ કરવો હોય, લગ્નના ફોટોશૂટ હોય, કોઈ પણ જાતના ફોટોશૂટ કરવા માટે પણ જગ્યા બહુ રમણીય. હ બ્લોગિંગ કરવું હોય, કોઈ પણ જાતનું બ્લોગિંગ કરવું હોય એના માટે પણ જગ્યા બહુ મસ્ત હતા. અમારા આજુબાજુમાં રહેતા દરેકને આ તો વીડિયો દ્વારા જણાવવાનું કે કોઈને જગ્યા જોઈતી હોય બ્લોગિંગ કરવા માટે નવા નવા, તો આ જગ્યા બહુ બેસ્ટ છે અમારા ગામની. તો ચોક્કસથી એક વખત વિઝિટ કરજો. તો જો આ એનું થળ. આ વડની અંદર નીચે બેસીને અમારા ચેહરગીરી બાપુ જે ભજન કરતા, આ વડની નીચે બેસી જેમનું ભજન આજે પણ જબરજસ્ત, જેમના મોઢેથી વાણીઓ એમને આ આ વડની નીચે બેસી અને એમને જાતે વાણીઓ બનાવી, લગભગ દસથી પંદર વીસ વાણીઓ એમની બહુ જોરદાર હતા. હાલ પ્રચલિત પ્રચલિત થઈ. ડોશીમાનું હોપડું, ખંડોસણ ગામને પાદરમાં, અને બીજું પ્રભુ સે પ્યાર કરો, આવા આવા બહુ જબરજસ્ત ગાયન એમને આ વડની નીચે બેસી અને એમને ગાયેલો. માટે આ એવી સંતોની પવિત્ર ભૂમિ એટલે કે ખંડોસણ ગામ. તો જો અમારા ગામનું જે આ મંદિર, આ જગ્યા અમારા માટે ભાગ્યની વાત છે કે અમે અહીંયા અમને અવતાર મળ્યો. પણ અમે વિઝિટ કરજો આવી જગ્યાની, આ તપોભૂમિ.